નમસ્કાર મિત્રો, અંકુર વિદ્યાલય સુરેન્દ્રનગર શૈક્ષણિક સ્ટાફની જરૂર છે. જગ્યાની વાત કરીએ, પ્રાથમિક વિભાગ ધોરણ 1થી 8, માધ્યમિક વિભાગ ધોરણ 9 અને 10, રિસેપ્શનિસ્ટ બહેનો, પીટી શિક્ષક, કમ્પ્યુટર ઓપરેટર અને પટ્ટાવાળા બહેનોની જગ્યાઓ બહાર પડેલી છે. સ્વહસ્તાક્ષર લિખિત અરજી પાસપોર્ટ સાઇઝ ફોટો ચોંટાડેલી નીચેના સરનામે અને દિવસ 5માં કરવાની રહેશે. અરજી સાથે મળવાનો સમય સવારે 9થી 12 અને બપોરે 3થી 5. સરનામું જોઈએ તો અંકુર વિદ્યાલય સુરેન્દ્રનગર, રૂપાળી બાના મંદિર પાસે, સંદન નગર સોસાયટી, સુરેન્દ્રનગર. ત્યારબાદ જોઈએ જય પાર્શ્વનાથ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત કલીકુંડ ઇંગ્લિશ એલિમેન્ટરી સ્કૂલ, અંગ્રેજી માધ્યમ, સરોડા રોડ, કલીકુંડ, ધોળકા. પ્રાઇમરી તેમજ સેકન્ડરી સેક્શન માટે નીચે મુજબના લાયકાત ધરાવતા શિક્ષકો જોઈએ છે: BA, MA BEd, BSc, MSc BEd, BCom, MCom BEd અથવા પીટીસી. અંગ્રેજી ભાષા પર પ્રભુત્વ ધરાવતા શિક્ષકો જોઈએ છે. ઉપર સરનામે પ્રમાણપત્રો સાથે તેમજ ફોટા સાથે દિવસ 7માં અરજી કરવાની રહેશે. ત્યારબાદ જોઈએ શ્રી પ્રનાથ આરોગ્ય ટ્રસ્ટ સંચાલિત એસએસટીજે નર્સિંગ હાઈસ્કૂલમાં નીચે મુજબના સ્ટાફ ભરવાનો થાય છે. જગ્યાની વાત કરીએ, પ્રિન્સિપલની એક જગ્યાઓ ખાલી છે. એસોસિએટ પ્રોફેસરની બે જગ્યાઓ ખાલી છે. આસિસ્ટન્ટ પ્રોફેસરની ત્રણ જગ્યાઓ ખાલી છે. ટ્યુટર અથવા ક્લિનિકલ ઇન્સ્ટ્રક્ટરની 10 જગ્યાઓ ખાલી છે. ક્વોલિફિકેશન અને એક્સપિરિયન્સ યુનિવર્સિટીના નિયમ મુજબ રહેશે. જે કોઈ મિત્રોને રસ હોય તેમણે નીચે આપેલા ઈમેલ આઈડી ઉપર 10 દિવસની અંદર પોતાનું સીવી મોકલવાનું રહેશે. ત્યારબાદ જોઈએ College of Computer Science and Information Technology, Junagadh, assistant પ્રોફેસરની અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાઓની વાત કરીએ તો કેમિસ્ટ્રીમાં assistant professor, MSc plus PhD અથવા નેટ અથવા સેટ. કમ્પ્યુટરમાં આસિસ્ટન્ટ પ્રોફેસર, એમએસસી IT અથવા એમસીએ. કમ્પ્યુટરમાં લેબ આસિસ્ટન્ટ, એમએસસી IT અથવા એમસીએ અથવા બીસીએ અથવા બીએસસી IT. જે કોઈ ઉમેદવારોને રસ હોય તેમણે નીચે આપેલા ઈમેલ આઈડી પર પોતાનું રિઝ્યુમ 7 દિવસની અંદર મોકલવાનું રહેશે. ત્યારબાદ જોઈએ આચાર્ય અને આસિસ્ટન્ટ પ્રોફેસરની જગ્યાઓ બહાર પડેલી છે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન અને શ્રી વડગામ તાલુકા આંજણા કેળવણી મંડળ વડગામ સંચાલિત સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં નીચે મુજબનો સ્ટાફ ઓપન ઇન્ટરવ્યૂથી ભરવાનો થાય છે. કોલેજની વાત કરીએ, કોમર્સ કોલેજ વડગામ માટે આચાર્યની એકાઉન્ટન્સી, અંગ્રેજી, આંકડાશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, શારીરિક શિક્ષણ વ્યાખ્યાતાની જગ્યાઓ બહાર પડેલી છે. શ્રી US Chaudhary arts college માટે ગુજરાતી, સંસ્કૃત, અંગ્રેજી અને ઇતિહાસની જગ્યાઓ ખાલી પડેલી છે. Diploma in Health and Sanitary Inspector Vadgam માટે આસિસ્ટન્ટ પ્રોફેસર, ટ્રેનિંગ ઓફિસર અને ટ્યુટરની જગ્યાઓ બહાર પડેલી છે. ઉપરોક્ત જગ્યા માટે ઓપન ઇન્ટરવ્યૂ તારીખ 5/4/2023ને શુક્રવારના સવારે 9 કલાકે રાખેલ છે.
તો લાયકાત ધરાવતા ઉમેદવારોએ તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો ચોંટાડેલ પ્રમુખશ્રીને ઉદ્દેશીને લખીને અરજી પ્રમાણિત નકલો સાથે અને તમામ અસલ પ્રમાણપત્રો સાથે સ્વખર્ચે નીચેના સ્થળે ઓપન ઇન્ટરવ્યૂમાં ઉપસ્થિત રહેવાનું રહેશે. અન્ય સંસ્થામાં સેવા આપતા ઉમેદવારે તે સંસ્થાની એનઓસી સાથે લાવવી. શૈક્ષણિક લાયકાત, અનુભવ અને ધારા ધોરણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ, યુજીસી અને ગુજરાત સરકારશ્રીના નિયમો પ્રમાણે રહેશે. ઇન્ટરવ્યૂનું સ્થળ Shri U S Chaudhary arts college, Vadgam, Vadgam Palanpur highway, મુ. પો. તાલુકા વડગામ, જિલ્લો બનાસકાંઠા.